રાજકોટની ભાગોળે આવેલ નવા ગામ આણંદપરમાં ઘણા સમયથી લોકોને પીવાના પાણીના ફાફા છે. જાણવા મળતી વિગત પ્રમાણે રાજકોટની ભાગોળે આવેલ આ ગામ ખાતે લોકોને પાણી પીવાની કોઈ વ્યવસ્થા ન હોય. આજે નવા ગામની 700થી 800 મહિલાઓ પીવાના પાણી માટે રાજકોટ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. તેઓએ કલેક્ટરને લેખિતમાં જણાવ્યું હતું કે ગ્રામજનોને ઘણા સમયથી પીવાના પાણીની કોઈ વ્યવસ્થા ન હોય, તાત્કાલિક આ અંગે પગલાં ભરવા રજૂઆત કરવામાં આવી હતી. હાલ શિયાળાની શરૂઆત થઈ છે ત્યારે ઉનાળો આખો કેમ જશે તેવા પ્રશ્ન સાથે આણંદપરની મહિલાઓએ રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને આ પ્રશ્ન હલ કરવા આવેદનપત્ર પાઠવ્યું હતું અને લોકો સાથે ઢોરને પણ પીવાનું પાણી મળતું નથી, જેથી ત્વરિત પગલાં લેવા ખાસ આવેદન પાઠવ્યું હતું. અહેવાલ લલિત વ્યાસ.
કાજાવદરા કિરણબેન, નવા ગામ કોટરથી આવ્યા છે. અહીંયા પાણીની જરાય સગવડતા નથી. પાણી છે પણ એ પીવા લાયક નથી. પીવીને એટલે આખા શરીર ખંજવાળ ઉપડે છે અને બધા છોકરા લગભગ માંદા પડ્યા છે. એટલા આ 6-7 મહિના જેવું થઈ ગયું છે. ત્રણ વખત કરી છે રજૂઆત. ત્યારે પાણીની બોટલ લઈને આવ્યા હતા, મેડમને આપી છે અને કીધું છે કે તમે આ પાણી ખાલી ચાખી જોજો. તો અમે આ પાણી 6-7 મહિના પીવી છીએ તો અમારી શું દશા થતી હશે?
હેમા ગુપ્તા, આણંદ પરથી અમે લોકો આવ્યા છીએ. અમારી આ એરિયામાં પાણીની બહુ તંગી છે, એના માટે અમે કલેક્ટર સાહેબને વિનંતી કરી છે કે નળ કનેક્શન આપવા નમ્ર વિનંતી. પાણીની લાઈન ને બધું અમારે અહીંયા તૈયાર જ છે, એટલે અમે એ જ કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ને તાત્કાલિક અમને ત્યાં પાણીની વ્યવસ્થા કરી આપે. અહીંયા અમારે પાણી જે આવે છે એ નથી પીવા લાયક કે નથી કંઈ કામ કરવા માટે, એટલે કેરબા અમે કંઈ બધા અફોર્ડ તો ના કરી શકતા હોય, એના માટે અમને પાણી આપવા નમ્ર વિનંતી, પીવા લાયક પાણી આપવા નમ્ર વિનંતી. અમારે આ સમસ્યા ઘણા ટાઈમથી છે, પણ અત્યારે બહુ જ સમસ્યા છે. ગયા વખતે જે ટેન્કરમાં પાણી આવ્યું હતું એ પીવા લાયક જરાય નહોતું અને વાપરવા લાયક નકરા સેવાર ને બધું હતું, ન વાપરી શકી કે ના પી શકી.
નજીક છે. અમારા ગામમાં 30,000થી ઉપરની વસ્તી છે. દરેક સિટીથી નજીક હોવાથી આજુબાજુ સૌરાષ્ટ્ર ટોટલ રાજ્યોના માણસો રહે છે. પાણીની એવી ભયંકર પરિસ્થિતિ ખરાબ થઈ છે કે રૂડા દ્વારા 12 કરોડના ખર્ચે બે મોટી મોટી ટેન્ક બનાવવામાં આવી છે. રાજકોટની રૂડા આવ્યું અને ટોટલી ગામની અંદર પાઇપલાઇન નખાઈ ગઈ છે, પણ પાણી નથી. કે બે ડેમો અમારે આવેલા છે, પણ બે ડેમમાં એક ટીપું પાણી નથી. એથી માણસોને એવી તકલીફ પડે છે કે ગામની બેનું દીકરીઓ એક એક દોઢ દોઢ કિલોમીટર ભરવા જાય છે, છતાં 2 કલાક ઉભા રહીએ ત્યારે એને 10 લીટર પાણી મળે છે. મજૂર વર્ગ છે તો એ મજૂરી કરે કે પાણી માટે જાય? એવી ભયંકર પરિસ્થિતિ ઊભી થઈ. એટલા માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. સાહેબે અમને એવી ખાતરી આપી છે કે અમે તાત્કાલિક અત્યારે જેટલી વહેલામાં તકે થાય એવું અમે કરી આપશું. ટેન્કર અત્યારે અમે 40 ટેન્કરની માંગણી કરેલી છે. પછી 2-3 મહિના પછી પાછી તકલીફ પડવાની છે, કારણ કે પાણી અમારા ગામની અંદર ક્યાંય છે નહીં. એટલા બોર છે, કુવા છે, પણ એક ટીપું પાણી નથી.